આ બે સસ્તી અને ઘરમાંથી જ મળી રહેતી વસ્તુ પાણીમાં પલાળીને ખાઈ લો. માથાથી લઈને પગ સુધીની તમામ તકલીફો, બધા જ પ્રકારના દર્દ તથા કબજિયાત જેવી સમસ્યાઓ તમારી નજીક પણ નહીં આવે. નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. Ankita Voice dubai ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. શું તમારી સાથે પણ એવું બને છે કે જ્યારે તમે સવારે પથારીમાંથી ઉઠો છો ત્યારે આખા શરીરમાં એક વિચિત્ર થાક અને ભારેપણું લાગે છે? એવું લાગે છે કે શરીર ઉઠવાનું મન જ નથી કરતું. હાથ અને પગમાં નબળાઈ છે, ચાલવામાં આળસ થાય છે અને એવું થાય છે કે બસ પથારીમાં જ પડ્યા રહીએ. શું શરીરના અલગ અલગ ભાગોમાં હંમેશા હળવું દર્દ રહે છે, સ્નાયુઓમાં ખેંચાણ રહે છે અને જકડાઈ જવાય તેવું લાગે છે? જો તમારી સાથે આવું થાય છે તો આ બિલકુલ સામાન્ય બાબત નથી, પરંતુ આ એક સંકેત છે કે તમારા શરીરને અંદરથી મજબૂત કરવાની જરૂર છે. અને સૌથી સારી વાત એ છે કે આ માટે તમારે કોઈ મોંઘી દવા, મોંઘા ઈલાજ કે કોઈ જડીબુટ્ટીઓની જરૂર નથી. તમારા ઘરમાં રહેલી ફક્ત બે સસ્તી અને સામાન્ય વસ્તુઓ છે જે સરળતાથી ઘરમાંથી જ મળી જાય છે. તેના નિયમિત અને યોગ્ય રીતે સેવન કરવાથી તમારું શરીર ફરીથી શક્તિશાળી અને પહેલા જેવું જ ઉર્જાવાન બની શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. આજનો આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી સાંભળજો. મિત્રો, આ બંને વસ્તુઓ કોઈ વિદેશી ટોનિક કે કરોડોની આયુર્વેદિક ઔષધિ નથી, પરંતુ તેની અસર કોઈ પણ ચમત્કારી ઈલાજથી ઓછી પણ નથી. ભલે તમારી ઉંમર હાલમાં 40 વર્ષ હોય, 50 હોય, 60 હોય કે 70 વર્ષથી વધુ હોય, આ બંને વસ્તુઓ તમારા શરીરમાં એ જ રીતે ઉર્જા અને શક્તિ ભરી શકે છે જેવી શક્તિ તમે 25 કે 30 વર્ષની ઉંમરે અનુભવતા હતા. આ વસ્તુઓ તમારા શરીરના પાચનતંત્રને મજબૂત બનાવશે, તમારા અંગોમાં નવી ઉર્જાનો સંચાર કરશે, લોહીની શુદ્ધિ કરશે અને શરીરની દરેક નસ અને સ્નાયુને ફરીથી જીવંત બનાવશે.
જ્યારે તમે આ બંને વસ્તુઓનું સેવન યોગ્ય સમયે અને યોગ્ય રીતે નિયમિત રૂપે કરવા લાગશો, તો તમે જાતે જ અનુભવશો કે તમારું શરીર દરરોજ વધારે મજબૂત અને સક્રિય થતું જાય છે. આ વસ્તુઓના સેવનથી તમારો જૂનો થાક અને નબળાઈ તો દૂર થશે જ, સાથે સાથે શરીરની અંદર છુપાયેલી ઘણી જૂની બીમારીઓને પણ ધીમે ધીમે બહાર કાઢી શકાય છે. શરીરમાં જે ગંદકી એકઠી થઈ ગઈ છે તે ધીમે ધીમે સાફ થવા લાગે છે. અંગોને ફરીથી શક્તિ અને જીવન મળવા લાગે છે અને શરીરને જે જરૂરી પોષક તત્વોની જરૂર હોય છે તેની પૂર્તિ પણ સ્વાભાવિક રીતે થવા લાગે છે. આખરે આ બંને વસ્તુઓ કઈ છે અને તેનો યોગ્ય ઉપયોગ કેવી રીતે અને ક્યારે કરવો તેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં મળવાની છે, તેથી વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, જે પહેલી વસ્તુની વાત કરવાની છે તેનું નામ છે મગફળી. મગફળી, જેને અંગ્રેજીમાં ગ્રાઉન્ડ નટ્સ કે પીનટ્સ કહેવાય છે. બજારમાં અલગ અલગ આકાર, રંગ અને જાતિઓમાં ખૂબ જ સરળતાથી મગફળી મળી જાય છે. પરંતુ જ્યારે પણ તમે મગફળી ખરીદવા જાઓ તો એ વાતનું ધ્યાન રાખો કે નાના દાણાવાળી દેશી મગફળી જ લો, કારણ કે તે જ શરીર માટે સૌથી વધુ લાભદાયી માનવામાં આવે છે. તમારા મનમાં એ વિચાર જરૂર આવતો હશે કે મગફળી તો ખૂબ જ સસ્તી વસ્તુ છે, તો તેનો લાભ બદામ, કાજુ કે અખરોટ જેવા મોંઘા ડ્રાયફ્રૂટથી વધુ કેવી રીતે હોઈ શકે? તો તમને જાણીને આશ્ચર્ય થશે કે જો તમે મગફળીને યોગ્ય માત્રામાં અને યોગ્ય સમયે નિયમિત રૂપે સેવન કરવાનું શરૂ કરો તો તે તમારા શરીર માટે એક અત્યંત શક્તિશાળી અને સસ્તા ટોનિક તરીકે કામ કરે છે. હવે વાત કરીએ કે મગફળી આપણા શરીરમાં કેવી રીતે અસર દેખાડે છે. સૌથી પહેલા હાડકાની વાત કરીએ. જો તમને ઘૂંટણમાં વારંવાર દર્દ રહે છે, કમર જકડાઈ જાય છે, દાંત નબળા થઈ ગયા છે કે વારંવાર હાડકામાં ચટકનો અવાજ આવે છે, તો સમજી લો કે તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ થઈ છે અને મગફળી આ ઉણપને દૂર કરવામાં ખૂબ જ અસરકારક છે, કારણ કે તેમાં પુષ્કળ પ્રમાણમાં નેચરલ કેલ્શિયમ હોય છે, જે હાડકાને અંદરથી મજબૂત બનાવે છે. એટલું જ નહીં, મગફળીમાં મેગ્નેશિયમ પણ સારી માત્રામાં હોય છે, જે શરીરમાં કેલ્શિયમના શોષણને વધુ સારું બનાવે છે. એનો અર્થ એ થયો કે હવે તમારે અલગથી કોઈ મોંઘું મેગ્નેશિયમ સપ્લિમેન્ટ લેવાની જરૂર નહીં પડે.
મેગ્નેશિયમ માત્ર હાડકાં માટે જ નહીં, પરંતુ આપણા શરીરની નસો અને આખી નર્વસ સિસ્ટમ માટે પણ જરૂરી છે. નસોની નબળાઈ, નસોમાં અવરોધ, હાથ પગમાં ઝણઝણાટી આવવી એ બધા સંકેત છે કે શરીરની સિસ્ટમ નબળી પડી ગઈ છે. આવી સ્થિતિમાં મગફળીનું સેવન એક અત્યંત સસ્તો અને અસરકારક ઉપાય બની શકે છે. જો તમારા હાથ પગ શૂન્ય પડી જાય છે, અંગોમાં શૂન્યતા આવે છે, સ્નાયુઓમાં દર્દ થાય છે, ચાલતી વખતે અંગોમાં ઝણઝણાટી જેવું લાગે છે, તો સમજી લો કે તમારા શરીરની સિસ્ટમ બરાબર નથી. મગફળીમાં વિટામિન B1, B6 અને વિટામિન E પુષ્કળ પ્રમાણમાં મળે છે, જે આ બધી સમસ્યાઓ સામે લડવામાં મદદ કરે છે. ખાસ કરીને વિટામિન E એક ખૂબ જ સારું એન્ટીઓક્સિડન્ટ છે, જે શરીરમાં હાજર ફ્રી રેડિકલ્સને નષ્ટ કરે છે. ચહેરા પર આવતી કરચલીઓ, ડાઘ, ખીલ અને ફોડલીઓને દૂર કરે છે. એટલું જ નહીં, મગફળીમાં zinc, fibre, iron, potassium, healthy fats અને પ્રોટીન જેવા ઘણા જરૂરી પોષક તત્વો પણ હોય છે, જે શરીરની આખી કાર્યપ્રણાલીને સંતુલિત કરવાનું કામ કરે છે. પાચન ક્રિયાને સુધારે છે, શરીરને અંદરથી મજબૂત બનાવે છે. મગફળીનું સેવન ક્યારે કરવું, કેટલી માત્રામાં અને કેવી રીતે કરવું તે જાણીએ એ પહેલાં જાણી લઈએ કે બીજી વસ્તુ કઈ છે, જે મગફળી સાથે મળીને તમારા શરીરને વધુ શક્તિશાળી બનાવી શકે છે. બીજી વસ્તુ પણ કોઈ મોંઘી ચીજવસ્તુ નથી, પરંતુ તમારા ઘરમાં જ રાખેલી એ ખૂબ જ સામાન્ય વસ્તુ છે અને તે છે કિસમિસ, જેને સામાન્ય રીતે સૂકી દ્રાક્ષ પણ કહેવાય છે. અનેક રંગો અને પ્રકારોમાં મળે છે. કેટલાક લોકો હળવા પીળા રંગની કિશમિશને જ ઉપયોગમાં લે છે, જ્યારે કેટલાક લોકો ઘેરા રંગની થોડીક મોંઘી અને મોટી કિશમિશને મુનક્કા તરીકે ઓળખે છે. જો તમારા ઘરમાં કોઈ પણ સામાન્ય સૂકી દ્રાક્ષ રાખેલી હોય તો તમે તેનું યોગ્ય રીતે સેવન શરૂ કરી દો. તે પણ તમારા શરીર માટે કોઈ ઔષધિઓથી ઓછી અસર નહીં કરે. કિસમિસને ક્યારે અને કેટલી માત્રામાં ખાવી તેના વિશે એકદમ સરળ રીતે સમજીએ.
કિસમિસ ખાવાથી શરીરને અદ્ભુત ફાયદા મળે છે. જો તમને વારંવાર આખો દિવસ માનસિક તણાવ રહે છે, દરેક બાબતે મનમાં ગૂંચવણ રહે છે, કોઈ પણ બાબત વિશે વારંવાર વિચારતા રહો છો અને આ જ કારણે બેચેની અને ચિંતાની સમસ્યા થાય છે, જેના લીધે રાત્રે ઊંઘ પણ બરાબર આવતી નથી, તો એનો અર્થ એ છે કે તમારા શરીરમાં હોર્મોન્સનું સંતુલન ખોરવાઈ ગયું છે. આવી સ્થિતિમાં સૂકી દ્રાક્ષ તમારા માટે કોઈ અમૃતથી ઓછી સાબિત નહીં થાય. સૂકી દ્રાક્ષમાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ હોય છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે રોજ કિસમિસને યોગ્ય રીતે ખાઓ તો તમારું હૃદય મજબૂત રહે છે અને હૃદય સંબંધી બીમારીઓ પણ ઓછી આવે છે. જે લોકોને વારંવાર પેટ સાફ ન થવાની ફરિયાદ રહે છે, એટલે કે કબજિયાતની સમસ્યા રહે છે, તેમના માટે આ કોઈ ચમત્કારથી ઓછું નથી. કિસમિસ પાચન ક્રિયાને સુધારે છે અને કારણ કે તેનો સ્વાદ મીઠો હોય છે, તેથી તેને ખાવામાં પણ કોઈ તકલીફ નથી પડતી. જો વારંવાર ગેસ થાય છે, જેને કારણે છાતીમાં બળતરા થાય છે, તો આ બધી સમસ્યાઓમાંથી કિસમિસ છુટકારો અપાવે છે. કિસમિસ શરીરમાં લોહીની માત્રા વધારવામાં મદદ કરે છે, પરંતુ તે લોહીમાં શુગર વધારતી નથી. આ કારણે જે લોકોને ડાયાબિટીસ એટલે કે સુગરની સમસ્યા છે, તેઓ પણ કિસમિસ ખાઈ શકે છે. બ્લડ પ્રેશરવાળા લોકો માટે પણ આ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. કિસમિસ વાળને ઘટ્ટ અને ચમકદાર બનાવે છે, ચહેરાની ત્વચાને નિખારે છે, ત્વચા અને વાળના સ્વાસ્થ્ય માટે અત્યંત ઉપયોગી છે. હવે વાત કરીએ કે તેને કેવી રીતે અને કેટલી માત્રામાં ઉપયોગ કરવો. મિત્રો, રીત ખૂબ જ સરળ છે. જેટલી મગફળી તમારી એક મુઠ્ઠીમાં સમાઈ જાય એ જ માત્રા તમારા શરીર માટે પૂરતી છે. ભલે તમે બાળક, યુવાન કે વૃદ્ધ હો, દરેકે પોતાની હથેળી પ્રમાણે જ મગફળી લેવી જોઈએ, ના તેનાથી વધુ કે ના તેનાથી ઓછી. એક વાટકીમાં મુઠ્ઠી જેટલી મગફળી નાખો. તે પછી વાત આવે છે કિસમિસની. એક દિવસમાં કોઈપણ વ્યક્તિ માટે 10થી 11 કિસમિસના દાણા પૂરતા ગણાય છે. આ કિસમિસને સાફ કરીને રાત્રે પાણીમાં પલાળી દેવી. જ્યારે આ મગફળી અને કિસમિસ બંને પલળે છે ત્યારે અંદરના બધા પોષક તત્વો સક્રિય થઈ જાય છે અને શરીરમાં ઝડપથી અસર દેખાડે છે. તેમાં હાજર મિનરલ્સ અને વિટામિન્સ શરીરમાં જઈને સારું કામ કરે છે.
હવે સવારે જ્યારે તમે ઉઠો તો સૌથી પહેલાં આ પલાળેલી કિસમિસ અને મગફળીને એમ જ ધીમે ધીમે ચાવીને ખાઈ શકો છો અથવા તેને મિક્સરમાં થોડું પાણી નાખીને પીસીને ઉપયોગમાં લઈ શકો છો. જો તમે ઈચ્છો તો મગફળીની છાલ કાઢી શકો છો. આ બધું તમે તમારી સુવિધા અને સ્વાદ પ્રમાણે કરી શકો છો. જો તમને પીસીને ખાવાનું પસંદ નથી તો સલાડમાં મિક્સ કરીને પણ ખાઈ શકો છો. જો તમે આ રીતે કિસમિસ અને મગફળીને રોજ યોગ્ય માત્રામાં ખાવ છો તો શરીરમાં અદ્ભુત શક્તિ આવશે, થાક દૂર થઈ જશે, ગાઢ ઊંઘ આવશે અને તણાવ જેવી સમસ્યાથી છુટકારો મળશે. પાચન તંત્ર મજબૂત બનશે અને જ્યારે પેટ સારું રહેશે તો શરીરની લગભગ 90% બીમારીઓ તો આપોઆપ જ ખતમ થઈ જશે. ઉંમર જેમ વધતી જાય છે શરીરમાં પ્રોટીનની માત્રા ઘટવા લાગે છે. જ્યારે શરીરમાં પ્રોટીનની ઉણપ થાય છે ત્યારે સ્નાયુ નબળા પડવા લાગે છે. વૃદ્ધોમાં આ સમસ્યા ખૂબ જ સામાન્ય છે. તેથી કિસમિસ અને મગફળીનો આ નુસ્ખો ખૂબ જ ઉપયોગી છે. આ માત્ર સ્નાયુઓને જ મજબૂત નથી બનાવતું, પરંતુ શરીરને અંદરથી શક્તિશાળી બનાવે છે અને પ્રોટીનની ઉણપને પણ દૂર કરે છે. આ ઉપાય ખૂબ જ સસ્તો, ખૂબ જ સરળ અને ખૂબ જ અસરકારક છે. કોઈ પણ વ્યક્તિ ગમે તે ઉંમરનો હોય તે અપનાવી શકે છે અને એવું જરૂરી નથી કે કાજુ, બદામ કે અખરોટ, અંજીર આવા મોંઘા ડ્રાયફ્રૂટ્સ ખાવાથી જ શરીરને ફાયદા થાય છે. તેથી આજથી જ આ મગફળી અને પલાળેલી કિસમિસને તમારા રોજિંદા જીવનના આહારમાં અપનાવો. સાથે થોડું ચાલવું અને હળવી ફુલકી કસરત કરવી. તો મિત્રો, હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.